વડોદરાના એન્જિનિયરોની બેદરકારીને કારણે રાજમહેલ રોડ પર ટ્રક ગરકાવ. એન્જિનિયરોની લાપરવાહીમાં રાજમહેલ રોડ પર ટ્રક ગરકાવ. સમારકામ બાદ ખાડો ખુલ્લો છોડી દેતા દુર્ઘટના સર્જાઈ. કાઉન્સિલરનો આક્ષેપ, સાહેબો ફોન ઉપાડતા નથી. માર્ગો પર ખાડા પડવાની અને વાહનો ફસાવાની ઘટનાઓ હવે સામાન્ય બનતી જાય છે. પાણીની લાઇનના સમારકામ બાદ યોગ્ય પૂરણ ન કરાતા એક ટ્રક ખાડામાં ફસાઈ. ખાડીયો પોળ પાસે છેલ્લા છ સાત દિવસથી પાણીની પાઇપલાઇનમાં લીકેજની સમસ્યા હતી. કામગીરી પૂર્ણ થયા બાદ ખાડામાં યોગ્ય રીતે સરખો કરાવવામાં ન આવતા ઘટના બની. ઢીલી નીતિ અને એન્જિનિયરોની બેદરકારી સામે સ્થાનિકોમાં ભારે રોષ.
અહીંયા આગળ કમિશનર ઓફિસની સામે ખાડિયાપોળની અંદર પાણીની લાઈન લીકેજ થતાં કામગીરી કરી છે, પણ એન્જિનિયરે ધ્યાન રાખવું જોઈએ વોર્ડના કે જે આપણે પાણીની કામગીરી પતી છે તો એની ઉપર વેટમિક્સ નાખી અને થોડું રોલર ફેરવે કાં તો એને પાણી એ કરીને કરાવે.
ખાડિયાપુર છે.
આજે અહીંયા ગાડી ટ્રક ફસાઈ ગઈ છે. હું હમણાં જ કમિશનરશ્રીનું પણ ધ્યાન દોરું છું કે આવી રીતે કામગીરી કરીને ગયા છે ને વિસ્તારના લોકો ત્યાં પ્રસંગ છે અને લોકો હેરાન થઈ રહ્યા છે.
આ એન્જિનિયરની ભૂલ નક્કી.
સો ટકા એન્જિનિયરની ભૂલ છે આ.
परमिट लेके आए, हम लोग ने वार्निंग दिया था, गड्ढे में गाड़ी मत चढ़ाना, मोटी गाड़ी नहीं नुकसान होगा।
हाँ,
ये तेजी हो गया, बड़ी गाड़ी चढ़ा के कनेक्शन तोड़ दिए
किसका कनेक्शन था? पानी का?
पानी के।